જુનાગઢ નું એમાં એક કે સમાધાન આ લોકોએ કરી લીધું છે મિત્ર ભલે તમે વાત સાંભળો મને પેલા સાંભળી હા એટલે એમાં સમાધાનમાં સંજયભાઈ વિરોધ નથી કરતા કે ભલે સમાધાન કરી લીધું મારી વિરુદ્ધ માં ખોટી ખોટી ફરિયાદ લુખાવે એટલે આપડે સમાધાન કરી નાખ્યું બાકી હું સમાધાન કરવા વાળો માણસ નથી બરાબર મરી જાવ તો ન કરું પણ બરાબર બીજું આપડે એક રૂપિયો નથી લીધો મફત માં સમાધાન કર્યું એક રૂપિયા લીધો આપડે વકીલ ને નથી આવતા ત્રણ ખાઈ છે ફી ની વાત હતી મારી ઘરવાળી જે સમય ને દોઢ લાખ ની વાત કરી દીધી બરાબર કે દોઢ લાખ રૂપિયા તમને લડવાનું

પણ આ ન સમાજ ને સમાજ ને ભેગો કરીને કેવું કર્યો તમારે લડવાનું ઘર પકડી ભલે નથી લીધો એક નયો પૈસો લીધો બરાબર

નઈ ફાઈનલ એમાં ખોટું આપડે કરવું જ નથી બરાબર મેં એક રૂપિયો લીધો નથી એક લીધા માણસ નથી લીધા હોય તો ભાઈ

છોકરો મરી ગયો કઈ વાંધો નઈ હાલો ને પૂરું કરો ને ભાઈ હા હા છોકરો મરી ગયો મકવાનો બિચારો આર્થિક મદદ કરવાની ઈચ્છા સમાધાન થઈ ગયા પછી પાછા ફરી જાય જયરાત્રી ને સંભરાવી દેજો મને યાદ જ નથી ભાઈ દિનેશભાઈ આમ કેતા હું આની નસલ રહી ને ભૂલી જાય છે એવું છે હા ઠીક છે કઈ વાંધો નઈ તમને જે સારું લાગ્યું એમાં સવાલ નથી ભાઈ